આ ડોહો તો જતો રહેશે, જમ ચા પીધાવાનો જોશે. પાડો ઈંડા ઉતારવા કઈ કઈ જતો રહેશે વહેલા. શું કરવું ડોહલાનું? પાડો જમ સવારે ઉઠી એવો જતો રહેશે. આ ઈંડા ઉતારવાનું મને તે જતા નહીં. આ એટલો વાળી જવા દે ને ખેતરમાં. યારી ચાર્યું પડી છે, લઈને જવા દે ને અંદર. આ યારી એ તો નમી ગઈ છે, બહુ આવી ગઈ છે. આ ચાર્યું બાળ્યું. આ પેલો પાડો તો નાઈ ગયો છે. આ સીધો થોડો પોગરે છે, વાઢવા થશે. આ પેલો ધમ આ પાડો.
અલે કાચી, તમ બોલતો બોલતો હેડે છો?
અલે હું વાત કહું, તમે તમારા ભાઈને જોયા તા?
આ પેલા એંડ પીન પડી રહ્યા હું.
હું કયો છો તમે?
તાણ હું
ના ના યાર, જુઠ્ઠું બોલજો નહીં.
હું જુઠ્ઠું બોલશો ને, પીન હુઈ રહ્યા છું.
હા,
ઓહો, જોઈ આવો તમે, જો ખાલી.
એ પાડો પી પીને પડી રહેશે ને.
તાણ હું કરે?
પેલા ઈંડા ઉતારવા આયા છે ને પાડો જવા દેજો મને.
હા, જો તાર માર તો વરિયાળી ઉતારવાની.
આ વરિયાળી કાર્યો આવી ગયો છે તમારો.
તાન બગડી ગઈ હન.
સારું હેડો.
એ હા.
આ પોટલી કરીને આવીશું. પેલો દેવભાઈ કહેતા હતા કે પેલો તમાર ઊંઘ્યા છે પીન, જોવા જવા દેજે. હા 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 આ ફાસણીયો પાડો કેવો નાચ છે. ફોન તો આવો એક જ કર્યા જેવું છે.
આ ડોહા તું એ શું કર્યું છે?
ઓ ડોશી,
ડોશી વાળે ઓ પી પી નો નાચું છે પાછા.
વેલા વેલા હું લેવા આવી હોય?
હું વેલા વેલા
ખેતરમાં હું નહીં અંડા વેણું એવો તો તું આવી હે?
પાંચ વાગે પાંચ હવારોના નેહરી જો.
પોચ હવારો ના વાગ્યા છે.
હું હવારોના આમ જોવો આમ જોવો પેલા
દાડો હોયથી ઉજ્યો ને હોય આયો હો. હજી તો પોચ હું વાગ્યા છે હવારોના. હજી તો આરતી થાય, સંભળાતી નહીં.
ચોથી આરતી થતી હે.
તાડ હું હતું કે હું નાચવાનું તો હોય જ તે.
પી પી નાચવા પડો.
હું ક્યાં પીધો?
હું ના આ એંડા નહીં ઉતારવાના.
હા, આ ચેવડો મોટો ઢગલો કર્યો. મને મને ડોશી ઊભો તો કર. ઓ ડોશી મારે ને કે મને ઊભો કર કે ઓ ડોશી
ઓ હો હો હા પી પી હા પી પી એંડા નહીં ઉતારવાના.
મને
હા એંડા નહીં ઉતારવાના. હા હા
ડોશી વેલે હું એ એંડા મને એ ડોશી મારે ને કે
હવારાના હવારાના પી પી નહીં જોઈશ.
એ ડોશી
હવારાના હવારાના
રવા દે કે ડોશી મને ઊભો કર કે
હું લેવા દે તમારે ઊભો કરે નહીં
અલ્યા બચાવો કે કોક.
કોઈ. હું બતાવ પી પી પડ્યા રહો છો.
પણ ઊભી તો થવા દે ડોશી, મને ઊભો કર.
આમ હાથવીને જાજો પા.
નાસ્તો બાસ્તો લાયક નહીં.
ઓ આજે તો પી ગયા હો પા કે નાસ્તો બાસ્તો. હા ભણાજો
અરે આ ડોશી છે કે દુશ્મન છે? આ ઓ ભા, આ ડોશી રવા દે કે ઝપકો ડોશી.
પીશો આવો પીશો તમે.
ડોશી નહીં પીવું, નહીં પીવું, મને ઊભો કર થોડો. આ ડોશી ઉપર પડી. ઓ ડોશી મને મહી નાખ્યો, મારો કરોડો ભાજી નાખ્યો.
આ તમે તો મને
ઓ ડોશી, ઓ બાપા, ઓ ડોશી, ઓ ઓ ડોશી મને મહી નાખ્યો.
મને તમે તો ભોય પાડી. તમે તો મને ભોય પાડી મને. લે હેડ ઘેર લેતી જાઉં, તારા જેવું કોણ થાય?
પણ ઊભો તો કર. ડોશી માટિયાલો નહીં જો,
નહીં માટી વાળું. આમ હેડો આમ હેડો.
આ ફાડ્યું તો લેવા દે. ડોશી
આ વારમાં ના નાખો મને.
એક વાત કહું, ગાયન ગાવું હે મારે તો તારા ઉપર.
હું આ હજી તો પડે રે. હું ગાન ગાવું.
એ મારી ડોશી જેવું આ દુનિયામાં કોઈ નહીં, દુનિયામાં કોઈ નહીં, પીધા પછી મને ઘેર લઈ જા મારી ડોશી ભાઈ. જય માતાજી મિત્રો, જો તમને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ડોશી કોક કે.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.